આણંદ જિલ્લાના ખંભાત શહેર તાલુકા પંચાયત હોલ ખાતે ડીવાયએસપી શ્રી એસબી કુંબાવતના અધ્યક્ષસ્થાને રમજાન ઈદ તેમજ રામનવમીના તહેવારને લઈને શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી. શાંતિ સમિતિની મીટિંગ દરમિયાન ડીવાયએસપી શ્રી તેમજ પીઆઈ શ્રીએ ઉપસ્થિત હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોને ખાસ સૂચન કરતા જણાવ્યું હતું કે દરેક તહેવારો શાંતિપૂર્ણ રીતે અને ભાઈચારાની રીતે ઉજવાય તે માટે પહેલ કરવી પડશે. ખંભાત શાંતિ સમિતિની મીટિંગ પ્રભા ખંભાત પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ, ડીવાયએસપી શ્રી એસબી કુંભાવત, ખંભાત શહેર પીઆઈ શ્રી વીપી ચૌહાણ તેમજ ખંભાત નગરપાલિકા પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ પિનાકિનભાઈ બ્રહ્મભટ્ટ, સક્કરપુર ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દિનેશભાઈ પટેલ, રામનવમી શોભાયાત્રાના આગેવાન શ્રી રાહુલભાઈ ભટ્ટ, રાજભા મનીષભાઈ ઉપાધ્યાય સહિત શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ashwin Khatri, India twenty four news, Khambhat.
દર વર્ષની જેમ અ, આ વર્ષે પણ એકત્રીસ તારીખે એક રમજાન ઈદ છે અને છ તારીખે રામનવમીનો તહેવાર છે. પોલીસ હર વર્ષે કોઈ બી અ, ધાર્મિક તહેવાર હોય એના પહેલા આ શાંતિ સમિતિની મિટિંગ રાખતી હોય છે. એના ભાગરૂપે અને ખંભાત શહેરની જે ઇમેજ છે એ બદલવાના પ્રયત્નના ભાગરૂપે આ શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ અ, કોમના બંને આગેવાનો, પક્ષના આગેવાનોને બોલાવી અને આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. અ, રામનવમીની જે યાત્રા છે એનો રૂટ આ વખતે આયોજકશ્રીઓ અને પંચાયત સ- સક્કરપુર છે એના સરપંચશ્રી દ્વારા બદલવામાં આવે છે. એક અ, પ્રેરણારૂપ એક ઉદાહરણ છે, જેથી આવનારા સમયમાં પણ એવો જ આ રૂટ જળવાઈ રહે અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે રામનવમીની ભગવાનની યાત્રા છે એ પૂર્ણ થાય એના ભાગરૂપે આ આ પગલું જે છે એ આ પક્ષ દ્વારા લેવામાં આવ્યું છે, જે સરાહનીય બાબત છે. અને બંને તહેવારો દરમિયાન અમારો ચુસ્ત બંદોબસ્ત રહેશે અને અ, એક વીક પહેલાથી આ બાબતે અમે આયોજન કરી લીધેલું છે અને એ પ્રમાણે ફ્લેગ માર્ચ, ફૂટ માર્ચ અને ડ્રોનથી સર્વેલન્સ પણ શરૂ કરવાનું.
સર, બે તહેવારને લઈ અને પોલીસ ખાતા તરફથી કઈ કઈ કંપનીઓ તૈનાત કરવામાં આવશે સુરક્ષાને લઈને?
એ દર વર્ષે જે અમને બંદોબસ્ત ફાળવવામાં આવે છે એ પ્રમાણેની માંગણી કરેલી છે. એઝ સચ હજુ સુધી અ, અમને ફાળવણી નથી થઈ, પણ ફાળવણી થશે એટલે એ પ્રમાણેનો બંદોબસ્ત દર વર્ષે જે હોય છે એ પ્રમાણેનો જ ગોઠવવામાં આવ્યું છે.